હું ઘણી વાર કહું, એક 7-8 વર્ષનો બાબો એના દાદા સાથે ફૂટબોલની મેચ જોવા માટે ગયો. બે ટીમના ખેલાડીઓ ફૂટબોલને પગથી લાતથી કોઈ અહીંયા મારે, કોઈ ત્યાં મારે. ભાઈ વચ્ચે આટા ના મારશો, કેમેરો સામે લાવ્યો છે એટલે ખાસ એનું ધ્યાન રાખો બધા. પેલા નાનકડા બાળકે પૂછ્યું, દાદા આ એક જ દાડાને વારે ઘડીએ બધા પગની લાતથી કેમ મારી રહ્યા છે? દાદાએ બહુ સરસ કહ્યું, બેટા કેમ કે અંદરથી ખાલી ખમ છે, પોકળ છે એટલા માટે. જો એ ભરેલો હોય ને એમાં વજન હોય, કોઈ એને લાત ના મારે, લાત મારવાનો પગ તૂટી જાય. એમ ધર્મ કેવલ આપણા લોકોની જીભમાં છે, પણ અંદરથી ખાલી ખમ છે. ખાલી વાતોમાં જ ધર્મની વાતો કરીએ છીએ. 700 વર્ષ મોગલોની ઠોકર ખાધી, 200 વર્ષ અંગ્રેજોની ખાધી, 76 વર્ષથી રાજકારણીઓની ઠોકર ખાઈએ છીએ. જાતિવાદ, કોમવાદ, ભ્રષ્ટાચાર, આતંકવાદ, આ બધાનો આપણે વારંવાર ભોગ બનીએ છીએ. કેમ કે અંદરથી પોકળ છીએ. જે દિવસે ખરા અર્થમાં ધર્મ આપણી અંદર ઉતરી જશે, કોઈની તાકાત નથી આપણને ઠોકર મારી શકે. એટલે એ ધર્મને સમજવું જરૂરી છે. એ માટે ભાગવતજીનો સત્સંગ છે. ઘણા લોકો કહેતા હોય, આજનો સમય પ્રધાન જગત, અર્થ પ્રધાન જગત, આ કથામાં તો એની જ બધી વાતો આવતી રહે, એના માટે આ કથાના મોટા મોટા આયોજન કરવાની શું જરૂર? લાખો રૂપિયાનો ખર્ચો થાય, સમય બગાડીને લોકો બેસે, સમાજમાં બધા લોકો બદલાતા નથી. આના કરતાં એકાદ તમે વૃદ્ધાશ્રમ બનાવો, એકાદ હોસ્પિટલ બની રહ્યું એમાં ડોનેશન આપો, પોલીસ સ્ટેશનની ક્રાઇમ બ્રાન્ચની એક શાખા ખોલે એમાં તમે હેલ્પ કરો. આ બધામાં બગાડ કરવાની શું જરૂર? પણ વાસ્તવમાં તમે જુઓ, આ સમય અને રૂપિયાનો બગાડ નથી. સત્સંગ અને કથા એ સદવિચારોનું વાવેતર છે. હજારો વર્ષ પહેલા પરીક્ષિતને ભાગવત શ્રવણ કરવાની જેટલી કદાચ જરૂર હતી, એના કરતાં વધારે આજે આપણને બધાને જરૂર છે. 5000 વર્ષ પહેલા ભગવાને અર્જુનને ગીતાનો ઉપદેશ આપ્યો, જેટલી અર્જુનને ગીતાની જરૂર હતી એનાથી વધારે આજે આપણને બધાને એની જરૂર છે. કથાને સત્સંગમાં સદવિચારોની વાવણી થાય છે અને જેવું વાવો એવું ઉગે. એ સારા વિચારો જ્યારે આપણી અંદર ઉગી નીકળશે અને ઘરમાં સંતાનો મા બાપની સેવા કરશે ને, તો આ વૃદ્ધાશ્રમની જરૂરત જ નહીં પડે.
સમાજમાં ગુનાખોરી ઓછી થશે તો ક્રાઇમ બ્રાન્ચની શાખાની જરૂર નહીં પડે. હોસ્પિટલોમાં તનથી માંદા જે મરીજ છે એની સારવાર થાય અને કથાને સત્સંગમાં મનના માંદા મરીજોની સારવાર થાય. કેટલાય મનથી માંદા ઘણાય લોકો, ઘણાના જીવન બદલાયા છે. મેં અનુભવ કર્યો છે. ઘરેથી ક્લેશ કરીને માણસ નીકળ્યો હોય, આપઘાત કરવાનો વિચાર કરીને ઘરેથી નીકળ્યો હોય, એક અડધો કલાક સત્સંગમાં બેસે, પાછો ઘરે ચાલ્યો જાય. કેટલાય લોકોના જીવન બદલાયા છે. પણ શરત એટલી કે આપણે જેમ કથામાં આવીને બેસીએ છીએ એમ katha આપણી અંદર આવીને બેસે ત્યારે માણસનું જીવન બદલાય. કેવલ શ્રવણ ક્રિયા ન કરીએ, શ્રવણ યોગ સિદ્ધ થાય. કાનથી સાંભળશો તો શ્રવણ ક્રિયા થશે. કાનની સાથે જ્યારે ધ્યાન હોય ત્યારે શ્રવણ યોગ સિદ્ધ થાય. ઘણા લોકો કહેતા હોય, અમે કાનથી તો સાંભળીએ છીએ ને, કાનથી સાંભળેલું ભૂલી પણ જવાય. ઘણા લોકો કથામાં ઘણી પ્રવૃત્તિ કરતા હોય, કોઈ બેસીને મેસેજો વાંચતા હોય, મેસેજ મોકલતા હોય, કોઈ સ્વેટર બનાવતો હોય, કોઈ ઘઉંમાંથી કાંકરા વીણતા હોય, કોઈ ફૂલની માળા બનાવતા હોય. અમે સાંભળીએ છીએ ને કાનથી, પણ ધ્યાન ન હોય તો એ શ્રવણ યોગ ન થાય. ત્યાં કથામાં કાનની સાથે ચિત્તની એકાગ્રતા, ધ્યાન પણ બહુ જરૂરી છે. કેમ કે ઘણી ઘણી કથાઓ આપણે સાંભળી, યાદ નથી રહેતું. એમના માટે એક ઉદાહરણ છે. એક પનિયારી ઘડો લઈને જળાશયમાં પાણી ભરવા આવી. જળાશયમાં ઘડો ડૂબાડ્યો, છલોછલ ભરાઈ ગયો, પણ જ્યાં ઘરે લઈને આવી આવતા આવતા ખાલી થઈ ગયો. કેમ કે ઘડામાં નાના નાના ઘણા છિદ્રો રહેલા છે. એમ વારંવાર કથાને સત્સંગ દ્વારા હૃદયરૂપી પાત્રને ભરવાનો પ્રયત્ન તો કરીએ છીએ, પણ એમાં રહેલા છિદ્રોને બંધ કરવાનો પ્રયત્ન નથી કરતા. એ જરૂરી છે. આ ભાગવતજી આપણને પાત્ર બનાવે છે, પરમ શાંતિનો અનુભવ કરાવે છે. જે સમય જીવનમાં નીકળી ગયો છે એને તમે પાછો લાવી શકવાના નથી, પણ હવે જીવનમાં જે સમય જીવવા માટે ભગવાને આપ્યો છે, જે સમય બચ્યો છે ને, એને ચોક્કસ તમે સુધારી શકો, એ તમારા હાથમાં છે.
કે છે ને, એક મકાનમાં ત્રણ મિત્રો રહેતા હતા. મકાનમાં આગ લાગી. પહેલો મિત્ર ગયો, ફાયર બ્રિગેડવાળાને ફોન કર્યો, પ્રતીક્ષા કરવા લાગ્યો. હમણાં બંબાવાળા આવશે, આગ ઓલવશે. આગ વધી રહી છે, ફેલાઈ રહી છે. બીજા મિત્રે વિચાર્યું, બંબાવાળા આવે, આગ ઓલવશે, ઘણો સમય લાગશે. ડોલ લઈને ગયો, ટાંકીમાંથી ભરી ભરીને આગ ઓલવવાનો પ્રયત્ન કરવા લાગ્યો. ત્રીજા મિત્રે વિચાર્યું કે આગ ભડકે બળી રહી છે, ઘણું બધું બળીને રાખ થઈ ગયું છે, પણ ઘણી વસ્તુઓ બાકી છે, જે બાકી છે એને તો બચાવી લઉં. અંદર ગયો અને બચેલી વસ્તુઓને બચાવી બચાવીને બહાર લાવવા લાગ્યો. એમ વીતી ગયેલો સમય તમારા હાથમાં નથી, એ તો ચાલ્યો ગયો, ભૂતકાળ પાછો નહીં આવે. પણ જે સમય પ્રભુએ જીવવા માટે શેષ આપ્યો છે એને સુધારવો એ આપણા હાથમાં છે. ભાગવતજી જીવનને પણ સુધારે છે અને મરણને પણ સુધારે છે. આપણે ત્યાં એક પદ્ધતિ છે કે વ્યક્તિના ગયા પછી, મૃત્યુ પછી ઘરના સભ્યો એમની પાછળ ભાગવત બેસાડે. વાસ્તવમાં જીવતા માણસે ભાગવત સાંભળવું જોઈએ. પરીક્ષિતે મર્યા પછી નથી સાંભળ્યું, જીવતા ભાગવતનું શ્રવણ કરીને મુક્તિ મેળવી છે. જીવતા જે માણસ ભાગવત સાંભળે ને તો પાછળથી બાળકોએ બેસાડવાની જરૂર નહીં પડે, એનું મૃત્યુ પણ મંગલ હશે. માણસે જીવવો કેમ અને મરણ કઈ રીતે સુધરે એ આપણને ભાગવત બતાવે છે.